જય હો, જય હો. ના, ના. વાહ ભાગશાળી વાહ. જય હો. વાહ ભાઈ, અરે વાહ, વાહ. જય હો, જય હો. વાહ ભાગશાળી વાહ. આયલો આખો આખો પૂરો ઉપાડી કનો આયો. વાહ ભાઈ વાહ. અતરો અતરો છૂટો નાય પથ્થર. વાહ, વાહ, વાહ. વાહ ભાગશાળી વાહ. વેલજીભાઈ, મુંબઈ વાળી પ્રજા કમ તો કરે.
એ વેલજી વાળા છોકરા.
અરે વાહ ભાગશાળી વાહ. વાહ, વાહ ભાગશાળી વાહ. ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. અરે વાહ કેસરબેન વાહ, ક્યા બાત, ક્યા બાત. સરસ. વાહ, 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 વાહ. વાહ, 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 ક્યા બાત, ક્યા બાત હૈ. વાહ, વાહ. ઓહો, ઓહો. અરે વાહ ભાઈ વાહ. જય હો, જય હો. અરે પૂરો, પૂરો હજી. ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. અરે ભાઈ, અનુમોદના, અનુમોદના, ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ, વાહ, ભાગશાળી વાહ. જય હો.
કાકા, ઉપર જો.
મારા ભાઈ, વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. જય હો, જય હો. વાહ, ક્યા બાત હૈ. જય હો. વાહ. વાહ, ભાગશાળી વાહ.
વાહ. વાહ. વાહ ભાઈ વાહ. વાહ ભાગશાળી વાહ, જય હો. આજે 11 નવેમ્બર આધોઈ પાંજરાપોળની અંદર કેસરબેન વેલજી ભારા પરિવાર અને એમની સાથે છેડા પરિવારના સભ્યો આજે આધોઈ પાંજરાપોળની અંદર નિરણ આપવા માટે આવ્યા છે. વેલજીભાઈની લાકડિયા અને આધોઈ મુકામે પેઢીને અનુલક્ષીને આજે આ એમનું નિરણ છે. આજનું નિરણ એમના તરફથી ખૂબ સરસ. આપણે એમને જ કહીએ કે આજે બે શબ્દ આપના તરફથી જ કહો. બોલો એની
બોલો વાસુપૂજ્ય સ્વામી ભગવાન કી જય. આજે અમારા પરિવાર તરફથી લાકડિયા માતાજીની પેઢી અને આધોઈમાં દાદાની પેઢી નિમિત્તે અમે આધોઈ પાંજરાપોળમાં એક ટ્રક અમારા પરિવાર તરફથી, એક ટ્રક અમારા કાકા ગુણસિંહ અણગર છેડા પરિવાર તરફથી, કુલે બે ટ્રકોનો નિરણ આજે અહીંયા આધોઈ પાંજરાપોળમાં કરી રહ્યા છીએ. તે બદલ સર્વે પરિવારો અહીંયા પધાર્યા છે અને આનંદ અને મંગલ કરી રહ્યા છે. સાથે સાથે ટોકરસીભાઈ તથા મેનેજર કેતનભાઈ તથા દરબાર અહીંયા જે દિવસે ડ્યુટી આપે છે અને રાતે દેરાસરમાં ડ્યુટી આપે છે, તેમની પણ સેવા સાથે સારામાં સારી હોય છે.
કેતનભાઈ,
અમારા ટોકરસીભાઈ તો આ ભેખ લીધી છે, કારણ કે પાંજરાપોળનું કંઈ બી કામ હોય ત્યારે ગમે ત્યારે હાજર થઈ અને તેઓ વિડીયો અને યુટ્યુબમાં જાહેરાત આપે છે. તેથી પાંજરાપોળને બહુ જ ફાયદો થાય છે. સાથે સાથે પાંજરાપોળની એડવર્ટાઈઝ બી થાય છે અને દાતાઓ નાના નાના છોકરાઓ પણ હંમેશ માટે બધા આવે છે. તે બધા ચોકસીભાઈનો બી ખૂબ ખૂબ આભાર. સાથે સાથે સર્વે સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર.
વેલજીભાઈ મારા પપ્પા તરફથી આજે અમને પાંજરાપોળ લઈ આવ્યા છે, તો અમને ખૂબ આનંદ થયો અને આવા સારા કામ કરતા જ રહે એવી અમારી આશા છે. હંમેશા એમના છોકરાઓ આગળ બી કરતા જ રહે, પોતરાને બધા આ કામ કરતા જ રહે એવી અમારી ઈચ્છા છે.
અમે મુંબઈથી આવ્યા છીએ, ગુણસી હરગણ પરિવાર અને વેલજી ભારા છેડા પરિવાર. અમે અહીંયા પાંજરાપોળમાં આવ્યા છીએ. અમને ખૂબ મજા આવી, ખૂબ ગમ્યું અને આવી જ રીતે અમારા પરિવારવાળા અને આગળ અમારા છોકરાઓ બી આગળ આવું કામ કરતા રહે એવી અમે આશા રાખીએ છીએ.
આજે મારા દાદા અમને લોકોને અહીંયા લઈ આવ્યા છે પાંજરાપોળમાં અને બહુ જ સરસ એક્સપિરિયન્સ છે. આવું કરવા માટે ફરીથી તો બહુ સારું લાગશે. We should all, અમે બધા ટીનેજર્સે અને યંગસ્ટર્સે પણ આવવું જોઈએ, આમાં પાર્ટ લેવો જોઈએ અને આવું સોશિયલ વર્ક કરતા રહેવું જોઈએ. Thank you મારા દાદાને કે એમને આવું ઓપોર્ચ્યુનિટી, thank you મારા પરિવારને કે મને આવી ઓપોર્ચ્યુનિટી મળી, અમે લોકો અહીંયા આવી શક્યા પાંજરાપોળમાં અને આ કામ કરી શક્યા. Thank you.
Veljibhai તો આધોઈ પાંજરાપોળના સોશિયલ ગ્રુપના અને ઘણી સંસ્થાઓમાં જોડાયેલા છે અને ખૂબ લાંબા સમયથી આ સેવા આપી રહ્યા છે. જીવદયા પ્રેમી, શાસન પ્રેમી અને ધર્મ પ્રેમી. એમના લાંબા સમયથી એમની સેવાને ખરેખર મેં પણ અનુભવી છે અને ખરેખર એમનું જીવન એકદમ સમાજ સાથે સેવામાં હંમેશા તત્પર હોય છે અને આવી જ રીતે આ પેઢી નિમિત્તે આપનું નિરણ છે, પણ હંમેશા આવા જ સારા કાર્યો આપના પરિવાર થકી થતા રહે એવી શુભ ભાવના. જય જિનેન્દ્ર, જય મહાવીર. ખૂબ ખૂબ ધન્યવાદ.